Very good afternoon, my lovely daughter. કેમ છો બધા? વાહ ભાઈ વાહ. આવતીકાલે તો સ્કૂલ ચાલુ થવાની, ખબર છે ને? કેમ ધીમું ધીમું બોલાય છે? ઓહો, જવું નથી એટલે. કેટલા મહિના આપણે આનંદ કર્યો? આખો મહિનો, એક મહિનો કે ચાલીસ દિવસ? ખૂબ આનંદ કર્યો, પણ હવે કાલથી સ્કૂલે જવાનું. ગમશે ને બધાને? ના, વહેલું ઉઠવું પડશે, હે ને? વહેલું ઉઠવું પડશે, સ્કૂલે જવું પડશે, હોમવર્ક કરવું પડશે, ડાયું ડાયું થઈને રહેવું પડશે, હે ને? અહીંયા તો ગાંડા ગાંડા થઈને રહેતા હતા, ચાલશે. સ્કૂલે કેવું થવું પડે? ડાયું. <laughs> ચાલો, આજે ફરીવાર એક વાર્તા કહું. તો આજે મારે એવું કહેવું છે તમને બધાને, ઘણી વખત આપણા મનમાં એમ હોય કે આપણને કોઈકે દુખી કર્યા, કાં તો આપણને કોઈકે સુખી કર્યા, આપણને કોઈક આનંદ કરાવે છે તો ક્યારેક કોઈક આપણને રડાવે છે. ઘણી વખત આપણે બીજાનો વાંક કાઢતા હોઈએ છીએ કે ફલાણી વ્યક્તિએ મને દુખી કરી, આ બાજુવાળી છોકરીએ મને દુખી કરી, આ મારા ક્લાસમેટે મને દુખી કરી, આપણે એવું કહેતા હોઈએ ને. પણ આ જગતમાં કોઈ કોઈને દુખી કરી શકતું નથી કે કોઈ કોઈને સુખી કરી શકતું નથી. આપણને સુખ અને દુઃખ આપણા કર્મ અનુસાર મળતું હોય છે. એક રાજાને ખબર પડી કે મારા રાજ્યમાં એક એવો માણસ છે કે જે માણસ અપશુકનિયાળ છે. સવારમાં જો કોઈ એનું મોં જુએ છે તો એને અપશુકન થાય છે, એને જમવાનું મળતું નથી. તો રાજાએ વિચાર કર્યો, જરા હું જોઈ લઉં કે મારા રાજ્યમાં આવો અપશુકનવંતો માણસ કોણ છે. રાત્રિના સમયે માણસને બોલાવ્યો, પોતાના રાજમહેલમાં જ સુવા માટે, એની સાથે જ સુવા માટે કહ્યું, એટલે જેથી કરીને સવારમાં એનું જ મોઢું દેખાય ને. એટલે રાત્રિના સમયે માણસને બોલાવ્યો, નીચે સુવડાવી દીધો. સવાર પડી એટલે રાજા હજી તો આંખ બંધ છે અને ત્યાં જ પેલા માણસને જગાડ્યો છે. એ માણસ જાગ્યો, જી મહારાજ, હું હાજર છું. રાજાએ આંખ ખોલી, એ માણસને જોયો. પછી તો રાજા પોતાના કામમાં લાગી ગયો. પણ એટલો બધો એ તે દિવસ એનો બિઝી શેડ્યુલ રહ્યો કે આખો દિવસ રાજા કામ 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 કામ. સાંજ પડી ગઈ, બપોરનું જમવાનું ચુકાઈ ગયું, બપોરે જમી ના શક્યો. સાંજ પડી એટલે રાજાને ગુસ્સો આવ્યો કે સવારમાં મેં આ માણસનું મોઢું જોયું હતું, બધા જેમ કહે છે કે આ માણસ જે એનું મોઢું જુએ એટલે એને જમવાનું મળતું નથી, વાત સાચી છે. મારા રાજ્યની અંદર આવો અપશુકનવંતો માણસ જોઈએ નહીં. આ અપશુકનિયાળ માણસને જાઓ, જઈને ફાંસીની સજા આપી દો. હવે આ તો રાજા છે, રાજા બોલ્યા એટલે પછી તો વાત પૂરી થઈ ગઈ. બીજા દિવસે સવારમાં એને ફાંસીની સજા નક્કી કરી. સવારમાં બધા ભેગા થયા, ફાંસીએ ચડાવવાનો થયો. અને ત્યારે રાજાએ પૂછ્યું કે ગમે તેમ તો તું મારો એક નાગરિક છો, મારા ગામનો માણસ છો, મારા રાજ્યની અંદર તું રહે છો, તો જા, તારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? અને ત્યારે કહે છે, મહારાજ, મારી કોઈ છેલ્લી ઈચ્છા નથી, પરંતુ મારે આપને કંઈક પૂછવું છે, મારે આપને કંઈક કહેવું છે. બોલ, તારી જે ઈચ્છા હોય તે બોલ. અને ત્યારે કહે છે કે સાંભળો, સવારમાં તમે મારું મોઢું જોયું તો તમને ખાવાનું ન મળ્યું, પણ સવારમાં મેં તમારું મોઢું જોયું તો મને ફાંસીની સજા મળી. રાજા એકદમ અવાક થઈ ગયો, એની વાત સાચી છે. રાજા તો ગુણિયલ હતો. રાજાને ખબર પડી ગઈ કે આ માણસ શું કહેવા માંગે છે. એ માણસ એવું કહેવા માંગતો હતો કે જો હું અપશુકનિયાળ હોય તો તમને તો ખાલી ખાવાનું નથી મળ્યું, પણ તમે કેટલા અપશુકનિયાળ છો કે જેથી કરીને મને તો મારું જીવન પતી ગયું, મને તો ફાંસીની સજા થઈ. રાજા સમજી ગયો, કારણ કે હું ઘણી વખત એમ કહું કે બુરા દેખન મેં ચલા બુરા ન મિલા કોઈ, જાકટ દેખા અપના તો મુજસે બુરા ન કોઈ. આ જગતની અંદર જો આપણે જોઈએ ને, હું ઘણી વાર કહું છું ને કે કોઈના સામે આપણે આમ આંગળી એક આમ આંગળી કરીએ કે તું બુરો છે, તો આ ત્રણ આંગળી આપણી બાજુ અંગુલી નિર્દેશ કરે છે કે એના કરતાં તું ત્રણ ગણો તું બુરો છે. તો આ જગતમાં કોઈ કોઈને સુખ નથી આપી શકતું, કોઈ કોઈને દુઃખ નથી આપી શકતું. આપણા કર્મ જેવા હોય તો આપણું કર્મ જ આપણને એ હિસાબ આપતું હોય છે. જેવી કરે જે કરણી તેવી તુરત ફળે છે, બદલો ભલા બુરાનો અહીંનો અહીં મળે છે. આપ્યા વિના ન મળશે, વાવ્યા વિના ન ફળશે, ઇન્સાફ એ જ કુદરત અહીંનો અહીં કરે છે, બદલો ભલા બુરાનો અહીંનો અહીં મળે છે. એટલે આપણું કર્મ સારું હોય. અને એમાંય હું તો વાત્સલ્ય વાટિકામાં હંમેશા મારી દીકરીઓને કહું છું કે બેટા, હંમેશા સારા કર્મ કરો, સત્કર્મ કરો, જેથી કરીને આપણું જીવન તો મહેકી ઉઠે, આપણું જીવન તો સારું બને, પરંતુ આપણા કોન્ટેક્ટમાં આવનાર સૌ કોઈનું જીવન સારું બને. તો ચાલો આપણે સંકલ્પ કરીએ કે આપીએ સૌને સહકાર તો થાય સૌનો.
જય ગિરનારી. વધુ માહિતી માટે શ્રી ત્રિલોકનાથ વાત્સલ્ય વાટિકાનો કોન્ટેક કરો. નગર માણસા હાઈવે, બાલવા ચોકડી નજીક, જિલ્લો ગાંધીનગર. જય ગિરનારી.